તમે જુઓ છો દેશુ જત જેવી એમના પાસે જે ભેંસો છે એવી ભેંસો અત્યારે તમને મારી પાછળ જોવા મળે.
આજે દોસુ જત પાકિસ્તાન ગયો છે ને, એ પહેલા વર્ષનું દુકાળ પડ્યો હતો ત્યારે અમે નાના હતા, ત્યારે એ પાકિસ્તાન ગયા,
બધા અહીંયા રહેતા પેલા બધા ભેગા રહેતા.
ભેગા જ રહ્યા, એક જ ગામ મોટા સરાડા. પછી દુકાળ પડ્યો, અમે ગુજરાત જતા રહ્યા, એ પાકિસ્તાન જતા રહ્યા.
હમ બરાબર.
હવે દોસુ જતની આટલી બેસું નીકળે તો જિંદગી ભર ગુલામ થઈ જાઉં, એનું પાકિસ્તાન જઈને.
હમ
અમારા પાસે ત્રણસો ભેંસી છે અત્યારે, ત્રણસો ભેંસી અમારી છે.
અચ્છા. એની એનું જે શરીર છે ને એકદમ કદકાઠી મીડિયમ આવે, એના જે કેરેક્ટર્સ તમને દેખાય, એનો બાવલો તમે જુઓ વ્યવસ્થિત, એનો બાવલો સુડોળ શરીર.
આ છ લાખમાં મંગાણી ના આપી.
આ પેલા તરણેતરમાં પેલો નંબર આવી હતી, આ મેળામાં બ્યુટીમાં નંબર આવી હતી.
આ પહેલો નંબર મેળામાં આવી. આ
આની જો વ્યવસ્થિત રીતે આપણે જે ઘરે ભેંસોની કેર રાખવાનું એવી વ્યવસ્થિત કેર રાખવામાં આવી હોય તો આ ભેંસ આપણા ઘરે એકવીસ બાવીસ એકવીસ બાવીસ લીટર દૂધ આપે.
આ હાલતી પૂંછડીનો કોઈ ભરોસો ન કહેવાય.
નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપની Ekta Dairy Farming channel પર. મિત્રો, બધા લોકો પાકિસ્તાનની ભેંસો વખાણે કે પાકિસ્તાનમાં ભેંસો સારી છે, પાકિસ્તાનની ભેંસો બન્ની નસલ સારી છે, કુંડી નસલ છે, બધી મતલબ ઘણા બધા લોકો સાંભળતા હોય છે. પરંતુ એવું ખબર નથી કે જે પાકિસ્તાન વાળા હતા અને આપણા જે ભારત વાળા હતા એ બધા પહેલા તો મતલબ બધા ભાઈઓ જ હતા, કોઈ મામા માસીના હશે, કોઈ ભાઈના હશે, બધા આ બધા નજીકના જ હતા.
હા,
અડધા જ્યારે ભારત પાકિસ્તાન ભેગું હતું ત્યારે આ બધા અહીંથી પેલી બાજુ ભેંસો ચરાવવા જતા, પેલી બાજુ આ બાજુ દોસુ જતા, અહીંયા પણ ભેંસો ચરાવેલી છે, અહીંયા પણ આવતો. ઘણા બધા લોકોના મગજમાં અસમંજસ છે કે છે શું. તો હું એમના મતલબ જે પરિવારના મતલબ જે લોકો મતલબ જે એમનું કનેક્શન હતું એ ગામમાં આજે શું, અને તમે જુઓ છો દેશુ જત જેવી એમના પાસે જે ભેંસો છે એવી ભેંસો અત્યારે તમને મારી પાછળ જોવા મળે. આ બધી જ ભેંસો જે ભેંસો કહેવાય કે બન્ની નસલ, ટોપ બન્ની નસલની ભેંસો અહીંયાથી મતલબ ઘણા બધા લોકો લઈ જાય. અને અહીંથી અમે એક બે પાડા પણ આપણી સિમેન્ટ બેંકની અંદર લઈ ગયા વર્ષો પહેલા. તો હવે આપણે આમને મળીશું કે હકીકતની અંદર એમનું નામ શું છે, પેલું ગામનું નામ જણાવીશું, પછી એમના પાસે આખી હિસ્ટ્રી જાણીશું કે હકીકતમાં શું છે, દોસુજત ક્યાંના હતા, આ ક્યાંના હતા, એ લોકો કઈ બાજુ ગયા, શું થયું. એટલે બધા એકવાર તમારું નામ બોલો, સરનામું બોલો.
અમારું નામ શફી મોહમ્મદ છે.
સફી મોહમ્મદ જત.
આ જત ને સરાડાના રહેવાસી.
બરાબર બરાબર.
આજે દોસુ જત પાકિસ્તાન ગયો છે ને, એ પહેલા વર્ષનું દુકાળ પડ્યો હતો ત્યારે અમે નાના હતા, ત્યારે એ પાકિસ્તાન ગયા,
બધા અહીંયા રહેતા પેલા બધા ભેગા રહેતા.
ભેગા જ રહ્યા, એક જ ગામ મોટા સરાડા, એક જ ગામ અમારો મોટા સરાડા, દોસુ જતને અમારો ગામ એક જ.
અચ્છા, બરાબર.
એ અમારા લાખા હતા, અમે એના પાગારા હતા, કેમ કે વાઘવાળા હતા.
હમ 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 પાગારામાં ખબર ના પડે.
ઓલે પાઘડી જેમ બાંધે ને એ એવી રીતે અમારા પાગારા હતા.
હા હા, અચ્છા,
અમે એના વાઘવાળા હતા. હાંડિયાની વાઘ જલીએ કે ઘોડાની વાઘ જલીએ એવી રીતે અમે હતા. પછી દુકાળ પડ્યો, અમે ગુજરાત જતા રહ્યા, એ પાકિસ્તાન જતા રહ્યા. પાકિસ્તાન જઈને દોસુ જત દોસુ જત થઈ ગયો તો પત્રકારને એટલો નતો બતાવે તો જિલ્લો અમારો ભુજ, તાલુકો અમારો ભુજ ને ગામ અમારો મોટો સરાડા. આ મોટા સરાડાનું બેસ્યું છે કે કચ્છનું બેસ્યું છે. હવે દોસુ જતની આટલી બેસ્યું નીકળે તો જિંદગી ભર ગુલામ થઈ જાઉં એનું પાકિસ્તાન જઈને. એ અમારી ભેંસી જેવી રૂપારી ભેંસી નીકળે. હવે કરોડ કરોડમાં વેચે, અહીંયા તો ભેંસની કોઈ કિંમત નથી. આ ભેંસ હમણાં આવી એ પાંચ લાખમાં ઝૂંટી મંગાણી, એ પાંચ લાખમાં ધણી નથી આપતો. એ ઝૂંટી રાતે માસ્તર આવ્યો હતો ને આપણો આ લગારાનું ભગુભાઈ આવ્યો, એ આવ્યો, એની માંગી ભાઈ નથી આપી. અમારી આ જે તમે ભેંસ લો ને વરાકવાળી, એ અમને કહે કે આપો, અમે કીધું કે નથી આપવાની. તો આ દોસુ જતનું નામ છે, પણ એને પાસે એક બે ભેંસું નીકળે, આટલી બધી ભેંસું ન નીકળે. અમારા પાસે ત્રણસો ભેંસું છે.
અચ્છા,
અત્યારે ત્રણસો ભેંસી અમારી છે.
શું ખવડાવો છો શું તમે
એને? આ ઘાસ ઉપર હાલે ને ખોળ ને ભૂસો ખવડાવે.
ખોળ ભૂસામાં તમે શું મતલબ ખવડાવો? ખોળ સારું કોઈ અનાજ આપો, પાપડી આપો કે બરાબર.
એ હા, પાપડી આપીએ. પાપડી ને ભૂસો ઘઉં નું.
દોણ કેવું લાવતા નથી તમે?
ના, બીજો દાણ કઈ ને ઘઉં નું ભૂસો ને પાપડી.
બરાબર.
એ જ અમે આપીએ.
બધી ભેંસો છે એમ લોબો વિયાણા પછી કેટલો ટાઈમ દોવા આપે?
એ આ તો ત્યારે રિયાય આઠમે દાડે કે દસમે દાડે ગભ કરી જાય તો આઠ મહિના દૂધ સરખો રહે, અમે એને મૂકી દઈએ. કેમ કે ભેંસ તાકાત પકડી.
આઠમે દાડે ગભ કરે એટલે મને ખબર નહીં. જ્યારે વિયાણી એના પછી બે મહિને ભેંસ ગરમીમાં આવે.
હા હા, ના ના, આઠમે દાડે ગરમીમાં આવે.
બરાબર? ના આવે, ના દાદા.
અમારે અમારે પાસે છોડ છે ને એનું.
એવું?
હા, ઈમાનદારી.
બરાબર. મતલબ એનું બાર મહિને એક બચ્ચું આપે.
બાર મહિનામાં એક બચ્ચો, બાર મહિનાનો બીજો બચ્ચો આવે, એટલે બચ્ચા આપે. હવે આ પોરની સાલમાં ગબ્બણ હતી વિયાણી.
કઈ કઈ?
ઓલી સામે ઊભી છે.
બતાવો બતાવો બતાવો.
આ પણ સામે વિયાણી, આ વિયાણી ને અત્યારે તૈયાર છે, ચાર પાંચ દાડા કાઢે.
આ આ હમ હમ. મતલબ ગાભણ થયા પછી એ આઠ મહિના સુધી દોવા હાલે.
આઠ દૂધ એટલું એટલું પણ અમે મૂકી દઈએ.
હમ. તમે મૂકો.
આ કેમ કે ભેંસ થોડી તાકાત પકડી.
હા, આઠમા મહિને મૂકી દો.
આ આઠ મહિને
કેટલું આઠમા મહિને એમ પાંચ પાંચ સાત સાત લીટર દૂધ આપતી છે દાડાનું.
આ આ આ આ ટકનું સાત લીટર દૂધ આપે.
આમ તો વીઆઈ એટલે સાત લીટર આપતી છે, આઠ લીટર આપતી છે, પણ આમ ગાભણ થયા પછી જયારે છ
આ આ ભેંસ ઊભી છે ને, પહેલા હતી ત્યારે વીસ લીટર દૂધ આપતી હતી.
બતાવો, પેલી બાજુ બતાવો
ઓલે આ આ આગળ
મિત્રો. આ મિત્રો તમે નથી કહેતા ઘણી વખત કે ભાઈ પાંચ લાખની ભેંસ ના હોય યાર, સાત લાખની ભેંસ ના હોય. તો હવે આનો રૂપ તમે જુઓ, વ્યવસ્થિત આનો રૂપ છે, એની કદકાઠી
હા, હવે આનું રૂપ જો ઓલી ઊભી છે એ પછી જોજો, એ છ લાખમાં મંગણી નથી આપી, એનો એક અંચર જતો રહ્યો. છ લાખમાં નથી આપી.
આનો તમે તમે જુઓ. હવે આનો રૂપ જુઓ મિત્રો, કે એની જે ગોળ શિંગડી છે અને એ જે બની ભેંસ કહેવાય ને કે ભાઈ આનું મીડિયમ એનું જે શરીર છે ને એકદમ કદકાઠી મીડિયમ આવે.
હા હા, એનું વરાક જો વરાક. હા
એના જે કેરેક્ટર્સ તમને દેખાય, એનો બાવલો તમે જુઓ વ્યવસ્થિત, એનો બાવલો સુડોળ શરીર કે ખૂબ મોટી ભેંસ છે કે ભાઈ હાથી જેવડી ભેંસ છે, દસ અગિયાર લીટર દૂધ આપે.
આ આ ભેંસ છે, આ
નોર્મલ ખોરાકની અંદર પણ એ આવું દૂધ આપે.
આ ભેંસ આ છ લાખમાં મંગાણી ના આપી.
આ પેલા તરણેતરમાં પહેલો નંબર આવી હતી આ મેળામાં, બ્યુટીમાં નંબર આવી હતી.
આ પહેલો નંબર મેળામાં આવી. આ પહેલો નંબર મેળામાં.
હમ હમ નવા આ જો.
આ આ આ ભેંસ આ જો જોઈ લે,
હમ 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 કેટલું દૂધ કેટલું આપે યાર?
એ ભેંસમાં સત્તર અઢાર લીટર જેવું દૂધ કરો બેઠા.
સત્તર અઢાર લીટર.
હા, ફોટો કરી.
હમ હમ
હા, બાકી આ વીસ લીટર હોય છે ઊભી છે આ બીજી.
આર્યા વધારે વધારે દૂધ કેટલું આપી શકે?
હા, એમાં વીસ લીટર. વધારે ને વધારે આ બે માં વીસ વીસ લીટર આવે.
એક જ.
બાકી કેમાં સોળ, કેમાં સત્તર, કેમાં અઢાર.
બરાબર.
આ બે ભેંસું છે ને એમાં વીસ વીસ લીટર.
હમ
આ પહેલા જ વીસ લીટર આપતી હતી. આ ત્રીજો પેટ ગબ્બણ છે, એ વીસ લીટર આપે.
હમ મિત્રો આને મિત્રો આને કહેવાય બન્ની નસલ કે જે થોડું શરીર છે, થોડું ખાય છે, છતાં અઢાર ઓગણી અઢાર ઓગણી વીસ લીટર દૂધ આપે.
માપે લઈ લેવાનું. હા હા, ખાય થોડો. હા
પ્લસ બીજી વસ્તુ, તમે આની જો વ્યવસ્થિત રીતે આપણે જે ઘરે ભેંસોની કેર રાખવાનો એવી વ્યવસ્થિત કેર રાખવામાં આવી હોય તો આ ભેંસ આપણા ઘરે એકવીસ બાવીસ એકવીસ બાવીસ લીટર દૂધ આપે. અમે અમારા ઘણા બધા દાખલા છે, અમે કેટલી વખત જાતે જઈને દોરાયેલી છે.
હા, આપે.
બનીની અંદર અમારા આવા જવાનું ઘણું થાય, અમે કેટલી વખત જોયેલું છે.
હા, એની ચમડી જો ને, ચમડી જો.
હમ મતલબ બધી રીતે ભેંસ આખી આમ એકદમ સ્મૂથ કહેવાય.
હા હા, પૂછે પૂછડાની ચમડી જો.
બીજી વસ્તુ બીજી વસ્તુ તો તમે આ જો હું અજાણ છું, હું લગભગ આ સફીભાઈને ત્યાં ક્યારેક આવું છું, પણ તમે આ ભેંસ નથી કહેતા બન્ની ભેંસ બહુ ઠંડી હોય. હું આની પાસે આટલો બધો હાથ ફેરવું છું, આની બાજુવાળી ભેંસ છે, મતલબ તમે ગરીબાઈ બની ભેંસ એટલી ગરીબાઈ આપણે ક્યાંક જ જોવા મળે. ઘણી બધી વસ્તુ આપણે આની અંદર માહિતી રાખીએ. ભાઈ એક નસલ વસ્તુ છે કે લોકો કહે કે ભાઈ આટલા પૈસા ના હોય, કે તમે પ્રોપર એનું રૂપ જોવા જાઓ, પ્રોપર દૂધ જુઓ, પ્રોપર બાવલાનો શેપ જુઓ, ગરીબ જુઓ, તો એના પૈસા એ લોકો કહે છે. બાકી ભેંસો અહીંયા લાખમાં મળે છે, દોઢ લાખમાં મળે છે, એવું નથી, કોઈ કોઈ નથી એવું નથી.
હા, જેવી કિંમત.
ઘણા બધા લોકો અમને પણ કે સાહેબ તમે ભેંસોની કિંમત ચડાવી, ભેંસોની કિંમત અમે નથી ચડાવી, ભેંસ ખુદ એવી બની જાય છે કે ભાઈ એની નસલ સારી છે, એ ભેંસ તમને વ્યવસ્થિત રીતે રૂપ રંગ ઢંગ બધી રીતે દેખાય છે, તો એના પૈસા આપવા વાળા ઘણા બધા લોકો છે,
હા, એવો નથી. છે છે છે, આ લોકો છે.
બરાબર, ઘણા બધા લોકો છે. અમે તો ખાલી એટલું કામ કરીએ છીએ કે જે નાના નાના ગામડાની અંદર જે આ લોકો પશુપાલન કરે છે એમને થોડાક બહાર લાવ્યા કે ભાઈ ના તમે તમારું પશુપાલન તમારે સારું છે તો લોકોને બતાવો, લોકો પાસે એની માહિતી સાચી હોવી જોઈએ. ને જે આ ઘણી વખત બની ભેંસને હાસ્ય બધા કરીએ.
આ આ ભૂરી પાડી ઓલી પલ્લી એ છ લાખ વાળી છે.
હમ બતાવો બતાવો.
આ એ એ પાડી આવે, એ પાડી એની બીજા વેતરની પણ પાડી કારી છે.
હમ હા હા હા
હા આ જે છ લાખ ને મંગાણી ને એની આ પાડી.
હા એની એની ભારી એમ.
હા, એની પાડી.
હમ હમ પાછળથી બતાવો, વ્યવસ્થિત બતાવો એટલે ખબર પડે.
બીજી એની નાની બેન. હા, ઓહો, જાય ઉછાળેલો છે, પછી ઉછાળેલું.
હમ
આ એની પાડી ને બીજી ઓલી બેઠી છે એ એની પાડી છે.
હમ હમ
આ આ પાડી આવે જો, એ એ પાડી આવે, એ એની છે.
હમ હમ હમ
આ બે બેનું છે, ભૂરી ને કાળી, આ આની છે.
હમ હમ બરાબર.
હમણાં ગબ્બર છે.
હમ એક વ્યવસ્થિત અંદર પાડો પણ રાખે છે, તો પાડો બતાવો એટલે ખબર પડે.
હા, એ પાડો પાડો રેખા, પાડો કાઢ્યો, પાડો કાઢી દો.
ભૂલ પાડો આ બાજુ લાવો. હમ
હાલો હાલો, ત્યાં પાડાનું ફોટો જોઈએ ને.
અહીંયા આવો. બચ્ચા આપો છો કે નહીં કોઈને?
હે હા
સભીભાઈ, બચ્ચા આપો છો કે નહીં? મતલબ કોઈને લેવું હોય તો નહીં, પાડી બીજી વેચો કરી એમ શું ભાવ આલો?
હા, એમ તો વેચીએ. એ તો જેવી પાડી બે લાખની પાડી આવે, ત્રણ લાખની પાડી આવે.
ઓહો, અરે અરે બસ બસ બસ.
હા,
હવે આ પાડો જો મિત્રો,
જો
નથી કહેતા કે બંને ભેંસ નસલ સારી ગરીબ છે, ઉપર જો બુલ આવો વ્યવસ્થિત ગરીબ હોય તો એનો આવનાર પેઢી પણ એકદમ શાંત, ગરીબ અને વ્યવસ્થિત પાકે. કેવો પાડો આ ઘરનો છે કે લાયેલો છે?
ઘરનું ઘરનું ના ના ઘરનું.
ઘરનો તૈયાર ઇનબ્રીડિંગ અંદર નો અંદર નહીં થાય કે
એની બેન પણ ઊભી છે. એ છોકરા બેને ખાલી વંશ હોસા.
એવું?
હા, એ પાઠો એ પાઠો.
હં હં કઈ ભેંસનો છે?
એ ભેંસ જ આ વગડામાં છે, વગડામાં હજી તૈયાર નથી થઈ, હજી વાર છે ઘણી.
વગડામાં છે. હમ
સાત મહિનાની ગબ્બણ છે, પણ એની બોન ભેગી છે.
એવું
આ બોન ને પાડો બે ભેગા છે.
મિત્રો, આ
બોનમાં છ સાત લીટર દૂધ ટકે નીકળે.
એમ છ સાત ટકે નીકળતું હોય ને તો આ ઘરે આઠ નવ નીકળે.
હા, આ બોન છે, આ આ આવે છે, આ બેન આવે છે, જો આ બેન આવે. એ છોકરા એને વાત, આ પાડાની બોન,
હમ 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 હમ
આ પાડો છે ને, પાડો છે ને બોન,
કયા પાડે પેલી ગાભણ હતી? પેલી કયા ગાભણ થઈ?
અને છ સાત લીટર દૂધ છે.
એવું?
હા,
હમ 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 હમ
હજુ આ પાડાની બેન.
બધી અલગ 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 વ્યવસ્થિત બતાવો એટલે ખબર પડે કે ના ભેંસું જ છે.
હા, જોઈ લે
તમે જુઓ મિત્રો, કોઈ ભેંસ એટલી બધી હાઈટ વાળી નથી કે જે મતલબ આમ
હાઈટ વાળી ભેંસ.
ઘણું બધું ખોરાક નહીં, બધી બધી મીડિયમ છે, સારી છે નસલ બંને ભેંસનું કેરેક્ટર.
હા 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 હા, હાઈટ વાળી ભેંસ તમને બતાવી નથી, વીસ લીટર દૂધ કાઢે.
એ ના ના એ ભેંસ જે આપણે નહીં ઘણી વખત કહેતા કે મોટી ભેંસ છે એવું નહીં, જે ભેંસ માપનું કદ છે છતાં દૂધ સારું આપે છે.
હા, દૂધ સારું.
મારો કહેવાનો મતલબ એ છે કે એનું કદ છે એ સારી છે, સુડોળ છે, શરીર સારું છે, દૂધ સારું આપે છે. હવે એમના પાસે ઘણી બધી ભેંસો છે કે જે જૂની નસલની ભેંસો છે પણ વેચતા નથી.
હા,
આ આ બધું કરો, આ દૂધ આપે છે કે ખાલી ખાલી એમને ઊભી જ છે? હે,
એટલે હે ભેંસ વાળા જો હયાત બ્યો છડીએ અલગ પડતા.
ઓલી ઓલી આમ લાવો, આ લાવો, લાવો.
હા
આ બધી ભેંસો છે. આ આ ભેંસ ઊભી, આ દૂધ આપે છે કે ખાલી કેટલું દૂધ આપે?
હા, આપે દૂધ આપે. આ પાંકડી છે, આ પાંચ લીટર જેવું દૂધ આપે.
આકડી છે. કેટલો વેતર વિયાણલ છે?
એ બહુ મોટી છે, બરાબર છ સાત લીટર વ્યાજ.
એવું એક એક આ છે, એક પેલી બાજુ ઊભી છે, ખાલી બધી વાર ટોકરા વાળી.
આ આ ટોકરારી ઊભી છે.
એ ઘણી બધી ભેંસો એવી છે કે જેમને પાસે હંગરી રાખે છે, બરાબર?
હા હા, ને આ બેઠી છે.
તો
આ ભેંસ હજી તૈયાર ગબ્બર છે, પણ હજી તૈયારીમાં નથી, હજી થોડી વાર છે.
હમ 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 એટલે સારું ભેંસ કયો કે બાવલા વાળી હતી સારી.
ઓ મછલી પછી ઘણી સવારમાં વહેલો અમે જોઈએ ને તો આ ટાણે બાકી સુંડાવાળી જે છે એની દવાઈ કરવાની, બાકી કેની કરવાની નથી.
હવે લાવો, હવે લાવો. હમ હમ એવું
હા, આ બચ્ચાવાળી દોઈ લઈએ અત્યારે બચ્ચાવાળી આ બચ્ચા એને એક આંચર આપીએ, આપી દેવાનું.
એવું. બચ્ચા બચ્ચાનું દૂધ કેટલું ભાવ? આપી જ દેવાનું, બિંદાસ.
પાડો હોય કે પાડી હોય, એક આંચરમાં હાથ ન નાખો, કેમ કે એનો હક હક થાય.
હમ હમ તમારી પાસે હાલમાં ભેંસું કેટલી?
ભેંસો ત્રણસો છે.
તો તો તમે કરોડપતિ કહેવાઓ. તમે એમ કહો કે મારા પાસે એમ બતાવો, ભેંસ બતાવો, પાછળથી બતાવો.
હા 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 ભેંસ આવી. હા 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 ભેંસ. હા, પાછળ પાછળ. આ પેલી વેતરી ને બીજો વેતર ગબ્બર.
આ બીજું બીજું વેત એમ આ એકવાર વિયાણી છે
આ બીજો વેતર ગબ્બર. ના, હજી નથી, વાર છે.
એવું?
હા, હજી વાર છે, રિયામાં હજી વાર છે.
હમ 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 તો તો ત્રણસો ભેંસો હોય, આપણે આરામથી બે લાખ ગણો ને, તમે બે લાખ ને હાલતા નહીં, છ લાખ વાળી, પાંચ લાખ વાળી, તો તમે એમ તો સો સાત કરોડ ના માલિક તો ખરી ને દાદા.
હા, બરાબર. એ તો હવે તમારા જેવા બોલે ને શહેરમાં અમે જઈએ તો પણ બોલે, પણ અમે માલિક જમીન વાળા કહેવાય.
હા,
આ હાલતી પૂંછડીનો કોઈ ભરોસો ન કહેવાય. હકીકત છે ને, આ જેની જમીન હોય ને એ પ્રોપર્ટી કહેવાય ને એ માલિક ભલે કરોડનું હોય, બે અરબોપતિ હોય તો પણ એ કહેવાય જમીન વાળો. આ તો હાલતી પૂંછડીનો કોઈ ભરોસો.
તો હાલમાં તો અમે તમને દાતાર ભાળા, મતલબ તમે એક અરબોપતિ હોય એવું લાગે, કારણ કે ત્રણસો ભેંસો આવી હોય, એક જેવી ભેંસો બધી હોય છે.
હા, ભેંસો આવી એ ભેંસો બધી એવી આપણી, ભેંસોમાં કોઈ ફરક નથી.
હા, એમ બધી તમારી. એટલે તો મેં તમારો બુલ લઈ ગયો હતો, બરાબર છે.
હા,
તો મિત્રો આ હતા સફીભાઈ, એક સરાણા મોટું નામ છે અને મતલબ એ વર્ષો પહેલા અહીંયાથી ભેંસો ચરાવવા માટે કોઈ ગુજરાતમાં જતા ને ગુજરાતમાં અહીંયા રહેતા, અહીંથી કાઠિયાવાડ પાકિસ્તાનમાં જતા, પાકિસ્તાન વાળા અહીંયા જ ભેંસો ચરાવવા આવતા.
આ સરાણા મોટો નામ. હા, બસ. હા,
પણ જ્યારે ભાગલા પડ્યા એટલે આ અહીંયા રહી ગયા, પેલા હું રહી ગયા અને બધું એ વચ્ચે બોર્ડર થઈ ગઈ.
ઓલો હું રહી ગયો. હા, બરાબર. હા,
એટલે બાકી હકીકતમાં ભેંસો એ મતલબ દોસ્તો જતની અહીંયા તમારા નજીક જ ક્યાં હશે ને, અહીંયા આજુબાજુમાં અહીંયા ના ના અત્યારે પાકિસ્તાનમાં.
આ આ ઘર દોસુનું તો આ ઘર મારો એટલો છે.
હમ અચ્છા એવું.
તો તમે બસો ફૂટ ગણો ને તો બહુ બસો ફૂટ બહુ થઈ જાય.
હમ એવું.
હા,
ના ના અત્યારે હાલની તારીખમાં એ લોકો અહીંયા તમારા નજીક જ હશે, સો કિલોમીટર આજુબાજુ, બોર્ડરની પેલી બાજુ, પાકિસ્તાનમાં પેલી બાજુ હશે ને એમ.
ના ના ના, એ તો પાકિસ્તાન. હા, પેલી બાજુ.
હા એમ, કારણ કે આ પટ્ટો બધો સિંધ પટ્ટો આવી જ આવે ને.
હા હા, એ બધો અહીંયા આવે, ત્યાં રહે, અહીંયા નથી રહેતા. પેલા રહેતા હતા અમારા ભેગા, પેલા અમારા ભેગા રહેતા.
હમ હમ પછી તો હમ
જયારે ભાગ પડ્યા ને, ભાગ પણ પડ્યા પહેલા જયારે મોહમ્મદ અલી જનાબ હતો ને, એ અંગ્રેજી બાદશાહી આપણી અંગ્રેજ લીધી, એનાથી કેટલા તો અમારા આલમ શહીદ થઈ ગયા એ ભારત માટે.
હમ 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 આ લોકોની ઘણી બધી વેદના એવી બધી છે કે વેદના દ્વારા એમના શબ્દો દ્વારા બધું બયાન થઈ જાય કે આ લોકો ક્યાંક દુઃખી હશે અને ઘણું બધું એમને જોઈતું હશે. તો એમની અંદર જે પશુપાલન જોયું, પશુપાલનમાં કંઈ ઘટતું નથી અને એ જે પશુપાલન આ લોકો જે કરે છે, પશુપાલન થકી જે ઉજળા છે, પશુપાલન થકી જ એમની જિંદગી ચાલે છે અને પશુપાલન થકી જ એ લોકોનું નામ અત્યારે મોટું છે કે આપણા જેવા ઘણા બધા લોકો, મારાથી નાનાથી કરીને ઘણા બધા મોટા મોટા લોકો અહીંયા એમની પાસે આવે છે, નહીંતર કોઈ એમનો ભાવ પૂછવા પણ ના આવત. તો બસ આ બંને ભેંસો એમની પહેચાન હોય તો.
હા, નકા બની ભેંસને માન્યતા કોણે આપી? નરેન્દ્ર મોદી આપી કે કા કાર તમે મારુતિ લો, કા ભેંસ બની ની લો.
ભેંસ. તો મિત્રો આ હતા સફીભાઈ. સફીભાઈની ભેંસો આપણે જોઈ, મજા આવી એમની. મતલબ ઘણી બધી ભેંસો એમની પાસે છે, સારી સારી ભેંસો છે. એ લોકોનું નામ બન્યું હોય તો પણ બની ભેંસોથી એમનું મતલબ એમની પહેચાન કહો તો પણ બની ભેંસ છે. એમની રોજી રોટી કહો કે એમના પાસે જે કોઈ બની ભેંસ છે, બધું એમના પાસે છે.
જે અમારો કારોબાર એ છે.
તો આપણું બની ભેંસોથી મતલબ ઘણા બધા લોકો એના ઉપર કહે છે કે ભાઈ અમારે બની ભેંસ જોઈએ છે. તો બસ આ છે બની ભેંસની ખાસિયત. બસ મિત્રો, ધન્યવાદ.
ધન્યવાદ.